ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન કરવા માટે પગપાળા જતા પદયાત્રીઓ માટે વિસનગર શહેરના કડા રોડ ઉપર છેલ્લા 24 વર્ષથી સેવા આપવા માટે છેક ભાવનગરથી બાપા સીતારામ તથા અંબાજી ગ્રુપ શિહોર દ્વારા વિશાળ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિસનગર મિત્ર મંડળના સહયોગથી દિવસ રાત ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં સોનપાપડી, દાળ ભાત શાક, રોટલી અને પાપડ બુંદીનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાવનગર તથા શિહોર અને વિસનગર શહેરના મિત્રો દ્વારા સતત સેવા કરવામાં આવે છે. અને આ કેમ્પમાં લગભગ 700 કરતાં વધારે પદયાત્રીઓ એક જ સ્થળે પોતાનો થાક ઉતારીને આરામ કરી શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિશાળ કેમ્પમાં બિરાજમાન અંબાજી માતાના મંદિરમાં સતત માતાજીના ગરબાની રમઝટ ચાલતી હોય છે, જેના કારણે પદયાત્રીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પદયાત્રીઓના જણાવ્યા પ્રમાણે છેક ગોજારિયાથી વિસનગર વચ્ચે આ વિસ્તારમાં આવતા ઘણા કેમ્પ શરૂ કર્યા છે, પણ અમને આ કેમ્પમાં જમવાનું અને આરામ તથા માલિશની સારી સગવડ મળી રહે છે, જેના કારણે પદયાત્રીઓ થાકી ગયા હોય છતાં પણ આ કેમ્પ સુધી પહોંચીને અહીં જ આરામ તથા જમવાની સુવિધાનો લાભ લે છે. ભાવનગર તથા શિહોરના જુદા જુદા સમાજના લગભગ 200 કરતાં વધારે સેવાભાવી મિત્રો દ્વારા સતત 24 વર્ષથી દર વર્ષે 15થી 20 લાખ રૂપિયાનો ખર્ચો કરીને પણ પદયાત્રીઓની સેવા કરી રહ્યા છે. આ અંગે ભાવનગરના સેવાભાવી શ્રી ધર્મેશભાઈ શાહ દ્વારા માહિતી મેળવી હતી.
જય અંબે. હું ધર્મેશભાઈ શાહ, ભરતભાઈ સોની શિહોર, ચીકુબાપુ ભાવનગર ને વિસનગર સહયોગ. ને અમે અત્યારે તેલ માલિશ, આરામ ગૃહ, 24 કલાક મેડિકલ, 24 કલાક જમવાનું ને પૂર્ણ સેવા આપીએ છીએ. માય ભક્તો ચાલતા હોય અને ખુશખુશાલથી જમાડીએ છીએ અને 24 કલાક સેવા કરીએ માતાજી.
કેટલા વર્ષથી આયોજન કરો?
અમે લગભગ અમારા 2324 વર્ષ થઈ ગયા. આવતું વર્ષ અમારું 25મું છે.
ભાવનગરથી કેટલા સભ્યો આવ્યા?
ભાવનગરથી અમે લગભગ દોઢ બધા થઈને 200-250 જણ થઈએ સેવાવાળા. વિસનગર ગ્રુપ અલગ.
આ કેમ્પમાં શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ દ્વારા પણ મેડિકલ સ્ટુડન્ટ અને ડોક્ટર દ્વારા સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે.